આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ કચ્છના રણોત્સવમાં સોમનાથ ટ્રસ્ટની પ્રભાસ તીર્થમાં સોમનાથ પ્રદર્શન ગેલેરીનો પ્રારંભ થયો છે કચ્છ એશિયાના સૌથી મોટા ઉત્સવમાંનો જ એક કચ્છ રણોત્સવ થાય છે ત્યાં સૈલાણીઓ મળશે સોમનાથ મહાદેવના દર્શન જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહા મંદિરનું જ વ્યવસ્થાપન કરતાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ્યથી રણોત્સવમાં પ્રદર્શનનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે જ્યારે આ શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ શ્રી કૃષ્ણ નિઝધામ ગમન તીર્થ સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી વૈદિક આધારો સાથે કાલગણના શ્રી કૃષ્ણ અને સોમનાથ તીર્થના પૌરાણિક ઇતિહાસનું વર્ણન ત્યારબાદ સ્વતંત્રતા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનઃ કરેલ સંકલ્પ અને ત્યારબાદ સોમનાથ મંદિરની નિર્માણ ગાથાથી મુલાકાતીઓને માહિતગાર પણ કરવામાં આવશે I'm <laughs> going <laughs> सर दर्शन ऐसे लग रहा है कि मैं सोमनाथ में ही हूँ और मेरे को लाइव दर्शन इतने अच्छे हुए हैं इतने अच्छे से यहाँ पर सब कुछ बताया जा रहा है कि सोमनाथ ट्रस्ट ने जो ये चीज़ शुरू की है मेरे को उम्मीद नहीं थी कि मैं टेंट सिटी में आऊंगा और मेरे को सोमनाथ जी के दर्शन हो जाएंगे मेरा ट्रिप था सोमनाथ जी जाने का मन भी था बहुत मगर किसी कारणवश नहीं बन पाया मगर मुझे लगता है कि शायद महादेव ने ही मुझे बताया कि यार दर्शन तेरे को तुम आप यहाँ आओगे तो आपको दर्शन यहाँ बहुत अच्छे हो गए हैं और मेरा ट्रिप सफल हो गया महादेव जी की तो भोलेनाथ की माया तो भोले को ही पता है भोले की फौज करेगी मौज मैं हूं डॉक्टर महादेव प्रसाद मेहता कथा प्रवक्ता रणोत्सव में छू खास कर राष्ट्रीय लोग आंतरराष्ट्रीय लोग आ जान्युआरी मस में रणोत्सव ने मानवा बता पधारता हो तो ये बधा वच्चे प्रभास तीर्थ सोमनाथ एवं सद्भाव साथ सोमनाथ ट्रस्टे સોમનાથની ભવ્યતા સોમનાથની સમૃદ્ધિ અને સોમનાથ મહાદેવના આશીર્વાદ બધાને મળે એ હેતુથી એક ગેલેરી ઊભી કરવામાં આવેલી છે આજે એમના ઉદઘાટન પ્રસંગે મને ખૂબ આનંદ થયો ફક્ત સોમનાથનો ભવ્ય ઇતિહાસ નહીં આર્થિક દ્રષ્ટિએ પણ સોમનાથના સમુદ્રથી પૂર્વમાં કેવો વ્યવહાર થતો હતો પૂર્વ કેવો કેવી રીતે વ્યાપાર થતો હતો એમની માહિતી બધા બધા તીર્થોની અગ્નિ તીર્થ સોમ તીર્થ સૂર્ય તીર્થ એમની માહિતી ભાલકા તીર્થની માહિતી એમની સાથે સાથે સોમનાથ ટ્રસ્ટ ફક્ત એક મંદિરના વ્યવસ્થાપન માટે જ નહીં દરિદ્ર નારાયણની સેવા પાઘ સેવાના માધ્યમથી મહાદેવજીને જે પાઘ ધરવામાં આવે છે પાઘડીના હિસાબથી એના વસ્ત્ર જે વિધવા મહિલાઓ છે તેમના સુધી પહોંચાડવામાં આવે છે દરિદ્ર નારાયણ સુધી પહોંચાડવામાં આવે છે અનેક પ્રવૃત્તિઓ એ પછી આર્થિક સંકટ હોય કે મહામારી હોય કોઈપણ પ્રસંગમાં સોમનાથ ટ્રસ્ટ સેવારત છે એમના માટે અને આ જૂનો ઇતિહાસ પૂર્વની સંસ્કૃતિ ખાસ કરીને મહત્વની વાત તો એ છે સરસ્વતી સંસ્કૃતિ સિંધુ સંસ્કૃતિથી પણ પુરાતન સંસ્કૃતિનું અહીંયા પ્રદર્શન છે આપ સૌ ભારતના તમામ લોકોને ગુજરાતના તમામ લોકોને જે લોકો રણોત્સવ માણવા આવે છે એક વખત આ સોમનાથ ગેલેરીની આ ભવ્યતાને આ દિવ્યતાને એમને એમના આશીર્વાદને માણવા માટે આપ સૌ પધારજો એવી સદભાવના સાથે સૌને જય સોમનાથ